એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં એડવેન્ચર ટૂર ઓપરેટર્સ એસોસિએશનની 15મી વાર્ષિક સભાનું આયોજન થયું હતું, જેનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહભાગી થયા હતા. તો સાથે જ તેમણે ગુજરાતના પ્રવાસન ક્ષેત્રોની વિકાસગાથા દેશભરના ટૂર ઓપરેટર્સ સમક્ષ પ્રસ્તુત કરી હતી. મુળુભાઈ બેરાએ આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતના પ્રવાસન ક્ષેત્રનો વિકાસ થયો છે. દેશ દુનિયાના પર્યટકો ગુજરાતના પ્રવાસન સ્થળો તરફ આકર્ષાઈ રહ્યા છે.
એડવેન્ચર ટુરિઝમ માટેની જે આ કોન્ક્લેવ છે એ ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે અને આના કારણે ગુજરાતમાં ખૂબ સારા જે ટુરિસ્ટ સ્થળો છે, પ્રવાસન સ્થળો છે, એ પ્રવાસન સ્થળોમાં આ બધા પ્રકારની જે આજે એમઓયુ થયા છે અને અલગ અલગ સ્થળો ઉપર અહીંયા અલગ અલગ પ્રકારના એડવેન્ચર નો વ્યવસાય માટે આ અલગ જે સ્થળો છે એમાં પહેલાં જઈને આવ્યા, જોઈને આવ્યા છે.